જય ગૌ માતા. હું આજથી પ્રણ લઉં છું કે જેમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ થાય છે તેવા જગત જનની ગૌ માતા જે રસ્તા પર પડેલ પ્લાસ્ટિક ખાય છે અને બીમાર પડે છે તેને રોકવા માટે હું આજથી પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી દઈશ અને અન્ય લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા અને રસ્તા પર પ્લાસ્ટિક ન ફેંકવા પ્રેરિત કરીશ. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા.